તો મારા ભાઈઓ, સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ ને પછી જો આ દીકરી રડતા રડતા, જુઓ સાહેબ, એની માતાને આમ કર્યું. જુઓ તમે ખાલી આ જુઓ, આ આવી રીતે એની માતાને કર્યું. જુઓ કે આટલી બધી તું હલકી નીકળી કે મારા કે પતિને જ લઈને ભાગી ગયા. આ જુઓ સાહેબ. નમસ્કાર મારા ભાઈઓ, લગ્ન હતા ભાઈ, લગ્નની તૈયારીઓ ચાલી રહી હતી. મંડપવાળાને ભાઈ કહેવાય ને તો કે મંડપવાળા જોડે લખાઈ દીધું બધું, જમવાનું પણ લખાઈ દીધું મિત્રો, અને બધું એ કમ્પ્લીટ કર્યું. પણ સાલિયા જે તમે જોઈ રહ્યા છો સાસુ, આ સાસુ એવી રીતે છેતરપિંડી કરીને નાઈ ગઈ મિત્રો, એના જમાઈને લઈને ફરાર થઈ ગઈ. હવે વિચારો મિત્રો કે સાસુ એ મા બરાબર હોય છે ભાઈ, તમે બધા જાણો છો. પણ આ સાસુ જ મિત્રો આ ભાઈને ભગાડીને લઈ ગઈ. હવે તમે વિચારો, અને એની દીકરી, સગી દીકરી મિત્રો રોતી થઈ ગઈ. ઘટના મિત્રો ઉત્તર પ્રદેશના અલીગઢની છે કે જ્યાં લગ્નને માત્ર 10 દિવસની વાર હતી, લોકો કંકોત્રી ફેરવી રહ્યા હતા ત્યારે જ સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ. જાણવા એવું પણ મળી રહ્યું છે કે આ સાસુ લગાતાર 16-16 કલાક સુધી ઘરમાં એ જમાઈ જોડે વાત કરતી હતી. તો અહીંયા તો સૌથી મોટો સવાલ તો મારા ભાઈઓ એ ઉત્પન્ન થાય છે કે 16 કલાક સુધી એની માં, દીકરીની માં વાત કરી રહી હતી એના પતિ જોડે, તો આખરે દીકરીની ક્યાં આંખો ફાટી ગઈ હતી ભાઈ? એને થોડું પણ સમજણ ન આવે કે એની માતા કોને વાત કરે છે 16 કલાક સુધી? એટલું જ નહીં, પરંતુ એ જમાઈ જ્યારે પોતાની જે વહુ છે એ ઘરે આવતો હતો મિત્રો વહુને મળવા માટે, ત્યારે વહુની જગ્યાએ એ સાસુ જોડે કલાકો સુધી મિત્રો વાતો કરતા હતા, અને એ પણ એક પેક ઓરડીમાં, તમે સમજી શકો છો, પેક ઓરડીમાં મિત્રો. તો આખરે આ દીકરીની આંખો ક્યાં ફાટી ગઈ ભાઈ? આ બધું જોઈએ તો દીકરી તો કાંઈક તો શબ્દ બોલે ને, દીકરી તો એક શબ્દ ન બોલ્યા ભાઈ. તો અહીંયા તો ક્યાંક ને ક્યાંક દીકરીની ભૂલ પણ મને દેખાઈ રહી છે ભાઈ. કેમ કે સાહેબ દીકરી તમને ખબર છે, આવું કોઈ દીકરી સહન ન કરે ભાઈ. ગમે એવી માતા ખતરનાક હોય ને, પણ એની દીકરી કોઈ દી સાહેબ આવું સહન ન કરે કે 16-16 કલાક સુધી એની માં એ જમાઈ જોડે વાત કરે ને છતાંય દીકરી કાંઈ ન બોલે. ભાઈ આવું કદી જિંદગીમાં ગુજરાતમાં તો બને જ નહીં ભાઈ, આવું જિંદગીમાં ન બને. કેમ કે દીકરીમાં સાહેબ થોડા ઘણા તો સંસ્કારો હોય જ કે એની માને પૂછવાનો પણ હક હોય કે માં આટલા રાત સુધી ક્યાં વાતો કરી રહી છે અને શું કરી રહી છે. જમાઈને લઈને ફરાર થઈ ગઈ સાસુ. આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. હવે તમને શું લાગે છે બંને વિશે કોમેન્ટ કરજો કે કોણ સાચું ને કોણ ખોટું હોઈ શકે છે. મળીશું આપણે નવા વિડીયોમાં.